akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. સો ગીગાવોટથી વધુ સૌર ઉર્જાનું ઉત્પાદન કરીને ભારત સૌર ઉત્પાદનમાં વૈશ્વિક નેતા બન્યું. કેન્દ્રીય મંત્રીમંડળે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગનો કાર્યકાળ વધુ ત્રણ વર્ષ લંબાવવાની મંજૂરી આપી. દિલ્હી વિધાનસભા ચૂંટણીની મતગણતરી આજે સવારે આઠ વાગે શરૂ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવારથી ત્રણ દિવસ ફ્રાન્સના પ્રવાસે જશે. ભારત નાગરિક ઉડ્ડયનના મુખ્ય કેન્દ્ર અને વિમાન સાધનોના ઉત્પાદનના કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. અને L and T Maya Rajeshwaran Mumbai open tennis ટુર્નામેન્ટમાં મહિલા સિંગલ્સની સેમીફાઇનલમાં પહોંચી. સમાચાર વિગતવાર. સો ગીગાવોટથી વધુ સૌર ઉર્જાનું ઉત્પાદન કરીને ભારત સૌર ઉત્પાદનમાં વૈશ્વિક નેતા બન્યું છે. આનાથી નવીનીકરણીય ઉર્જાના ક્ષેત્રમાં વૈશ્વિક સ્તરે ભારતની સ્થિતિ મજબૂત થઈ છે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે આ સિદ્ધિ સ્વચ્છ હરિયાળા ભવિષ્ય પ્રત્યે દેશની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બે હજાર ત્રીસ સુધીમાં પાંચસો ગીગાવોટ બિન અશ્મિભૂત ઇંધણ આધારિત ઉર્જા ક્ષમતાના મહત્વાકાંક્ષી લક્ષ્યને પ્રાપ્ત કરવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું કે છેલ્લા દસ વર્ષમાં ભારતની ઉર્જા યાત્રા ઐતિહાસિક અને પ્રેરણાદાયક રહી છે. તેમણે કહ્યું કે સૌર પેનલ, સૌર પાર્ક અને છત પરના સૌર પ્રોજેક્ટ્સ જેવી પહેલ એ ક્રાંતિકારી પરિવર્તન લાવ્યા છે. તેમણે કહ્યું કે ભારત માત્ર આત્મનિર્ભર જ નથી બની રહ્યું, પરંતુ વિશ્વને હરિત ઉર્જાના ક્ષેત્રમાં એક નવો રસ્તો પણ બતાવી રહ્યું છે. ભારતે સૌર ઉર્જા ઉત્પાદનમાં પણ નોંધપાત્ર પ્રગતિ કરી છે. બે હજાર ચૌદમાં દેશની સૌર મોડ્યુલ ઉત્પાદન ક્ષમતા ફક્ત બે જ ગીગાવોટ હતી. કેન્દ્રીય મંત્રીમંડળે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગનો કાર્યકાળ એકત્રીસ માર્ચ બે હજાર અઠ્યાવીસ સુધી ત્રણ વર્ષ લંબાવવાની મંજૂરી આપી. ગઈકાલે મંત્રીમંડળની બેઠક બાદ કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આ માહિતી આપતા જણાવ્યું કે આનો ખર્ચ લગભગ પચાસ પોઈન્ટ એકાણું કરોડ રૂપિયા થશે. આનાથી સફાઈ કામદારોના સામાજિક આર્થિક ઉત્થાનમાં મદદ મળશે.
हमारे जो सफाई कर्मचारी हैं, उनके लिए, उनके डेवलपमेंट के लिए, उनके विकास के लिए जो नेशनल कमीशन ऑन सफाई कर्मचारी बना हुआ है, उसको आज तीन वर्ष के लिए और एक्सटेंशन दिया गया। करीब पचास करोड़ का, इक्यावन करोड़ खर्चा इस पे आएगा।
કેન્દ્રીય મંત્રીમંડળે બે હજાર છવ્વીસ સુધી સ્કીલ ઇન્ડિયા કાર્યક્રમને ચાલુ રાખવા અને પુનઃગઠનને મંજૂરી આપી છે. આ કાર્યક્રમને બે હજાર બાવીસ ત્રેવીસથી બે હજાર પચીસ છવ્વીસ સુધી આઠ હજાર આઠસો કરોડ રૂપિયાના ખર્ચે મંજૂરી આપવામાં આવી હતી. બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આ માહિતી આપી. સ્કીલ ઇન્ડિયા કાર્યક્રમને આઠ હજાર આઠસો કરોડ રૂપિયાની નવી મંજૂરી મળી છે અને ગુણવત્તા પર ઘણું ધ્યાન કેન્દ્રિત કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીની મતગણતરી આજે સવારે આઠ વાગે શરૂ થશે. મતગણતરી માટે દિલ્હીના અગિયાર જિલ્લાઓમાં ઓગણીસ કેન્દ્રો બનાવવામાં આવ્યા છે.
અમારા પ્રતિનિધિ પાસેથી વધુ માહિતી.
उन्नीस मतगणना केंद्रों पर केंद्रीय सशस्त्र पुलिस बलों की अड़तीस कंपनियां तैनात की गई हैं। सुचारू और पारदर्शी प्रक्रिया सुनिश्चित करने के लिए स्थानीय पुलिस उम्मीदवारों और जिला चुनाव अधिकारियों के साथ समन्वय कर रही है। चुनाव आयोग के दिशा निर्देशों के अनुरूप केंद्रीय सशस्त्र पुलिस बल सुरक्षा प्रदान कर रहा है, जबकि स्थानीय पुलिस परिसर और पहले प्रवेश बिंदु की सुरक्षा कर रही है। प्रत्येक मतगणना केंद्र से सौ मीटर की दूरी पर बैरिकेड्स लगाए गए हैं, जिससे केवल अधिकृत व्यक्तियों को ही प्रवेश की अनुमति मिल रही है। पिछले बुधवार को हुए दिल्ली विधानसभा चुनाव में छह सौ निन्यानवे उम्मीदवार मैदान में थे। अक्षित वैद्यान, आकाशवाणी समाचार, दिल्ली।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવારથી ત્રણ દિવસ ફ્રાન્સના પ્રવાસે જશે. દરમિયાન શ્રી મોદી ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ ઇમેન્યુઅલ મેક્રો સાથે પેરિસમાં કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ સમિટની સહ અધ્યક્ષતા કરશે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ ગઈકાલે નવી દિલ્હીમાં આ અંગે માહિતી આપી. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી આ મહિનાની બારમી અને તેરમી તારીખે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે દ્વિપક્ષી બેઠક કરવા અમેરિકાના પણ પ્રવાસે જશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ કહ્યું છે કે ભારત નાગરિક ઉડ્ડયનના મુખ્ય કેન્દ્ર અને વિમાન સાધનોના ઉત્પાદનના કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. ગઈકાલે દેશમાં વિમાન સાધનોના ઉત્પાદન પ્રવૃત્તિઓની સમીક્ષા અને પ્રોત્સાહન આપવા માટે એક ઉચ્ચસ્તરીય બેઠકની તેમણે અધ્યક્ષતા કરી હતી. આ બેઠકમાં નાગરિક ઉડ્ડયન સચિવ વી વુલનમ સહિત વરિષ્ઠ અધિકારીઓ અને ઉદ્યોગ સંગઠનો, સંશોધન સંસ્થાઓ અને વિવિધ સરકારી વિભાગોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. તેમાં સ્થાનિક ઉત્પાદનને મજબૂત બનાવવા અને વિમાન સાધનોના ઉત્પાદન ક્ષેત્રમાં ભારતની વૈશ્વિક સ્પર્ધાત્મકતા વધારવાની ચર્ચા કરવામાં આવી. અને હવે મહાકુંભના સમાચાર. અત્યાર સુધીમાં ચાળીસ કરોડથી વધુ ભક્તોએ ત્રિવેણી સંગમ મહાકુંભમાં પવિત્ર ડૂબકી લગાવી છે. પ્રયાગરાજમાં મકર સંક્રાંતિ, મૌની અમાવસ્યા અને વસંત પંચમીના ત્રણ અમૃત સ્નાન પછી પણ ભક્તોનો ઉત્સાહ વધી રહ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ દસમી ફેબ્રુઆરીએ ત્રિવેણી સંગમમાં પવિત્ર ધાર્મિક વિધિઓમાં ભાગ લેવા માટે પ્રયાગરાજની મુલાકાત લઈ શકે છે. કેટલાક લોકો એક મહિનાથી કુંભમાં ત્રણ વાર સ્નાન કરી રહ્યા છે, જે કલ્પવાસી છે. આ વિશે અમારા પ્રતિનિધિનો અહેવાલ.
महाकुंभ में करोड़ों की संख्या में लोग संगम में आस्था की डुबकी लगा रहे हैं और अपने घरों की ओर जा रहे हैं, लेकिन लाखों लोग ऐसे भी हैं जो लगभग एक महीने से संगम के तट पर रहकर पूजा पाठ में लीन हैं। इन्हें कल्पवासी कहा जाता है, जो एक दिन में तीन बार स्नान करते हैं और अनुशासन का पालन करते हुए मोह माया से दूर रहकर ईश्वर की भक्ति में लीन रहते हैं। वहीं ग्वालियर की रहने वाली एक महिला कल्पवासी रीमा सिंह ने बताया कि वह कल्पवास के दौरान ईश्वर की पूजा अर्चना और भक्ति में लीन रहती हैं।
यहाँ तो तीन टाइम नहाते हैं, एक टाइम भोजन करते हैं, शाम को पूजा पाठ करते हैं और बस पूजा पाठ में रहते हैं, ध्यान भक्ति करते हैं, कथा सुनते हैं। यही लगता है कि बस यहीं गंगा जी के पास रहूं।
एक माह तक चलने वाला यह कल्पवास तेरह जनवरी को पौष पूर्णिमा से शुरू हुआ था और यह बारह फरवरी को माघी पूर्णिमा तक चलेगा। दीपेंद्र कुमार, आकाशवाणी समाचार, प्रयागराज।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મનોરંજન, સર્જનાત્મકતા અને સંસ્કૃતિની દુનિયાને એકત્ર કરતી વૈશ્વિક સમિટ વેવ્સના સલાહકાર બોર્ડની એક વ્યાપક બેઠક યોજી. તેમણે ભારત અને વિશ્વના ટોચના વ્યાવસાયિકો સાથે વાતચીત કરી, જેમાં અભિનેતા અમિતાભ બચ્ચન, દિલજીત દોસાંઝ, રજનીકાંત, શાહરૂખ ખાન, રણબીર કપૂર, ચિરંજીવી, અનિલ કપૂર, અક્ષય કુમાર અને અનુપમ ખેરનો સમાવેશ થાય છે. તેમણે સંગીત નિર્દેશક એ આર રહેમાન, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી, માઇક્રોસોફ્ટના વડા સત્ય નડેલા, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના અધ્યક્ષ આનંદ મહિન્દ્રા અને અન્ય લોકો સાથે પણ વાતચીત કરી. શ્રી મોદીએ કહ્યું કે સલાહકાર બોર્ડના સભ્યો જીવનના વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠિત વ્યક્તિ છે. તેમણે ઉમેર્યું કે તેઓએ માત્ર તેમના સમર્થનનો જ પુનરોચ્ચાર નથી કર્યો, પરંતુ ભારતને વૈશ્વિક મનોરંજન કેન્દ્ર બનાવવાના ભારતના પ્રયાસોને કેવી રીતે વધુ મજબૂત બનાવવા તે અંગે મૂલ્યવાન સૂચનો પણ કર્યા છે. મુંબઈમાં L and T Maya Rajeshwaran Mumbai open tennis ટુર્નામેન્ટમાં મહિલા સિંગલ્સની સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે. માયાએ ક્વાર્ટર ફાઇનલમાં જાપાનની મેઈ યામાગુચીને છ ચાર, ત્રણ છ, છ બેથી હરાવી. અને હવે અખબારોના સમાચાર રજૂ કરે છે રિદ્ધિ ઉંધાડ.
આજે મોટાભાગના અખબારોએ રેપોરેટના સમાચાર પ્રથમ પાને છાપ્યા છે. સંદેશ લખે છે કે હોમ લોન, કાર લોન અને પર્સનલ લોનના વ્યાજ દર ઘટશે અને તે મુજબ ઈએમઆઈમાં ઘટાડો થશે. પાંચ વર્ષ પછી રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો. ગુજરાત સમાચાર લખે છે કે રેપો રેટ ઝીરો પોઈન્ટ પચીસ ટકાના ઘટાડા સાથે છ પોઈન્ટ પચીસ ટકા લોન સસ્તી થવાની આશા. દિવ્ય ભાસ્કરે લખ્યું, આરબીઆઈની નાણાકીય સમીક્ષા, રેપો રેટ ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો, પાંચ વર્ષમાં આ દરમાં બે ટકાનો વધારો થયો.
અંતમાં મુખ્ય સમાચાર. સો ગીગાવોટથી વધુ સૌર ઉર્જાનું ઉત્પાદન કરીને ભારત સૌર ઉત્પાદનમાં વૈશ્વિક નેતા બન્યું. કેન્દ્રીય મંત્રીમંડળે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગનો કાર્યકાળ વધુ ત્રણ વર્ષ લંબાવવાની મંજૂરી આપી. દિલ્હી વિધાનસભા ચૂંટણીની મતગણતરી આજે સવારે આઠ વાગે શરૂ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવારથી ત્રણ દિવસ ફ્રાન્સના પ્રવાસે જશે. ભારત નાગરિક ઉડ્ડયનના મુખ્ય કેન્દ્ર અને વિમાન સાધનોના ઉત્પાદનના કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. અને L and T Maya Rajeshwaran Mumbai open tennis ટુર્નામેન્ટમાં મહિલા સિંગલ્સની સેમીફાઇનલમાં પહોંચી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.